Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ, હાલેલુયા. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ બહુ સરસ રીતે આખો દિવસ આપણી સંભાળ લીધી છે, કાળજી લીધી છે. અને જુઓ, આપણે બધા જ સાજા, ભલા, તંદુરસ્ત ઈશ્વરની પવિત્ર હજુરમાં છે. Hallelujah, praise the lord. પવિત્ર શાસ્ત્રમાં જો આપણે જોઈએ તો ઘણી એવી અ, સંતાન વિહોણી માતાઓ છે, પણ તેમના પુત્રો જાણે આગેવાન બન્યા છે. Hallelujah, praise the lord. જેમાં સારા અને ઇબ્રાહિમ, તેમનો દીકરો ઈસાક, નહીં? હાલેલુયા. ઇઝરાયલનો ધર્મપિત્રો બન્યા. મનુઆ અને તેની સ્ત્રી, તેમનો દીકરો સામસુન, તે ઇઝરાયલનો ન્યાયાધીશ બન્યો. હાલેલુયા. એલ્કાના અને હાન્ના, તેમનો દીકરો સમુએલ, તે ઇઝરાયલનો પ્રબોધક, ન્યાયાધીશ બન્યો. Praise the lord. જખારિયા અને એલિઝાબેથ, જેમનો દીકરો યોહાન, તે આગેવાન, સુવાર્તિક અને પ્રભુને માટે માર્ગ તૈયાર કરનાર બન્યો. રાહેલનો દીકરો યુસફ, તે મહાન આગેવાન બન્યો. સમુએલ એક અને એકમાં આપણે હાન્ના વિશે વાંચીએ છીએ, રાઈટ? હાન્ના, એનો અર્થ મહેરબાની, કૃપા, અને સમુએલનો અર્થ યહોવા પાસેથી માગી લીધેલો. Hallelujah, praise lord. અને હાન્નાને દીકરાની અગત્યતા હતી. દીકરો નહોતો. પનીના, તેની સોત એને મેણા મારતી હતી, નહીં? અને આથી હાન્નાને બાળકની જરૂરિયાત હતી. હાલેલુયા. એને પજવતી હતી પનીના.
જો કે બાળકો બધા જ મા બાપને માટે ઈશ્વર તરફથી આશીર્વાદનું કારણ બને છે. કોઈ અપવાદરૂપ બરાબર છે, પણ બધા મા બાપો બાળકધનના આશીર્વાદને માટે પ્રભુની આગળ નમી જાય છે. અને અહીંયા આપણે જાણીએ છીએ કે પનીનાને બાળકો હતા અને એલ હન્નાને નહીં નહીં અને આથી તે પ્રાર્થના કરતી હતી, પ્રાર્થના કરતી હતી. અને આપણે જાણીએ છીએ કે તેની આગ્રહથી જે પ્રાર્થના હતી, બહુ ઉત્સાહ તેની પ્રાર્થના હતી, રડીને એ પ્રાર્થના કરતી હતી અને ઈશ્વરની આગળ, યહોવાની આગળ પ્રાર્થનામાં તેમનું દિલ ઠાલવતી હતી. અને ઘણી બધી વખત વાલા મિત્રો, આ બાબત પણ બહુ જરૂરી છે. આપણે લોકો ઘણા બધા લોકોને આપણું દુઃખ કહીએ છીએ નહીં, પણ પાછળથી તમે જોજો એ લોકો ઠઠ્ઠા મસ્કરીઓ કરતા હોય છે, મજાક ઉડાવતા. કદાચ તમે તમારા મિત્રને અથવા કોઈ એવા વિશ્વાસુને, કોઈ સેવકને કે કોઈ સેવિકાને તમારી આપવીતી જણાવી અને ક્યારેક એનું બહુ ખરાબ પરિણામ પણ તમને ભોગવવું પડે છે. અને હું હંમેશા બધાને કહું છું કે તમારી બાબતો પ્રભુને કહો, પ્રભુની આગળ જણાવો. એમાં તો હમણાં એક બહેનને ખરાબ લાગી ગયું એમને સલાહ આપવામાં, એમની દીકરીઓ માટે કે તેમને કહો બાઇબલ વાંચવાનું કહો. મિત્રો, ખરેખર જે બાબતો છે આપણે ઈશ્વરની પાસે લઈ જઈએ અને ઈશ્વર પિતા આપણી એક એક બાબતોને સાંભળે છે, ધ્યાનથી સાંભળે છે અને આપણને ઉત્તર આપે છે. Hallelujah, praise lord. અને આત્મામાં પ્રાર્થના આપણે કરીએ નહીં. કેવી રીતના હું કહેવા માંગુ છું આ શબ્દો, તેના શબ્દો સંભળાતા નહોતા, માત્ર હોઠ હાલતા હતા અને એક ચિત્તે પ્રાર્થનામાં તલ્લીન હતી. કશો અવાજ નહોતો આવતો, ફક્ત એના હોઠ જાણે બડબડતી હોય એવું લાગતું હતું. અને એલી તો કહે છે પાછો નહીં, તું ક્યાં સુધી કે દ્રાક્ષ રસ પીશ? અને હાન્ના કહે છે ને, મને બલિયાલ પુત્રી સ્ત્રી ગણીશ નહીં. હું બહુ અત્યાર સુધી દુઃખી થઈને કહે છે, મેં મારા ઈશ્વરની આગળ, દેવની આગળ, યહોવાની આગળ હું બોલી છું, મારું દિલ ઠાલવ્યું છે. જ્યારે આપણે એવા સ્પિરિટમાં પ્રાર્થના કરીએ છીએ, વર્ડ સંભળાતા નથી પણ ઈશ્વર સાંભળે છે. ચર્ચમાં એ પ્રાર્થના કરતી હતી અને યાજક એલી ત્યાં જ હતા, એમને પણ કશું સંભળાતું ન હતું. અને ઘણા વખતથી, ઘણા લાંબા કલાકથી એ પ્રાર્થનામાં હતી અને તલ્લીન હતી.
અને એ પ્રાર્થનાનો જવાબ આપણે સાંભળીએ છીએ, નહીં? અને વિશ્વાસથી પ્રાર્થના કરતી હતી એ, અને ઈશ્વર પ્રાર્થના સાંભળે છે, ઉત્તર આપે છે. હા, આજે પણ તેઓ વિશ્વાસીઓની પ્રાર્થના સાંભળે છે, વાલા મિત્રો, વિશ્વાસીઓની પ્રાર્થના સાંભળે છે. પ્રભુના સેવક યાજક એલી કહે છે, શાંતિએ જા, તે જે કંઈ ઇઝરાયલના ઈશ્વરની આગળ કહ્યું છે સાર્થક થાવ. હાલેલુયા. વાલા મિત્રો, પ્રભુની આગળ નમી જઈએ. આજે પણ એ જ ઈશ્વર છે જેઓ મારા અને તમારા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. જુઓ, લોહિયાવાળી સ્ત્રીને શું કહ્યું ખબર છે? દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે, તારા વિશ્વાસે જાણે તને સાજી કરી છે, ઉઠીને જા. અને જો આપણે પણ વિશ્વાસથી પ્રભુની આગળ આપણી પ્રાર્થના કરીએ છીએ, આપણું મન ઠાલવી દઈએ છીએ અને બીજાઓ પર ભરોસો ન કરતા આપણે પર્સનલી પોતે ચોક્કસ આપણે માટે કોઈ મધ્યસ્થ કરે કે જરા પણ ખોટો નથી, અથવા આપણે આપણી સાથે કોઈ પ્રાર્થના કરે એ પણ ખોટું નથી. પણ અહીંયા આગળ જ્યારે હાન્નાની વાત આપણે કરી રહ્યા છે ત્યારે તે એકલી ગઈ હતી. બીજી બાબત, પ્રભુ મંદિરમાં ગઈ હતી. બીજી બાબત, એ પ્રાર્થનામાં તલ્લીન હતી, એના વર્ડ સંભળાતા ન હતા. પણ અગત્યની બાબત એ છે કે જે બોલતી હતી એ બધું ઈશ્વર સાંભળતા હતા. સમુએલ મળ્યો અને દીકરાનું દાન થયું. એણે માનતા લીધી હતી, કમિટમેન્ટ સાથે પ્રભુની પાસે આવી હતી કે પ્રભુ, જો તમે આ પ્રમાણે મને આપશો તો હું આ પ્રમાણે કરીશ. Hallelujah, praise the lord. અને કમિટમેન્ટ ફૂલફિલ પણ કરે છે. સમુએલને દૂધ છોડાવતા અને સમય આવે એને ચર્ચમાં સમર્પિત કરી દે છે, એલીને હવાલે કરી દે છે. પણ ત્યાર પછી આપણે જોઈએ છે તેને બીજા ત્રણ પુત્રો થયા. બે અને એકવીસ સમુએલમાં હાન્નાને મોટો બદલો મળ્યો. કેવું મોટું માન! એની પ્રાર્થનાનો એને જવાબ મળ્યો. એલી કહે છે, શાંતિએ ઘેર જા.
અને આજે સાંજે વિશ્વાસી ભાઈ બહેનો તરીકે આપણે પ્રભુની આગળ મળ્યા છે. આપણામાંના કદાચ કોઈક વધારે મોટા છે, નાના છે, બાળક છે, જુવાન છે, વૃદ્ધ છે, પણ આપણે બધા જ વિશ્વાસીઓ છે, પ્રભુના બાળકો છે. અને આજે અત્યારે જે કંઈ આપણે પ્રભુની આગળ માંગ્યું છે, જે કંઈ પ્રભુને આપણે અત્યારે કહ્યું છે, હું તમને કહેવા જાઉં છું કે પ્રભુ આપણને કહે છે, શાંતિ મારા બાળકો, નિરાતે ઊંઘો, આરામ કરો. જેણે આપણી પ્રાર્થના વિનંતીઓ તેમની દ્રષ્ટિમાં આજે માન્ય થઈ છે. વિશ્વાસ સાથે આભાર સ્તુતિ કરતા આપણે આપણા બિછાનામાં સુવાના માટે આજે જઈએ. હાલેલુયા. એ વિશ્વાસ સાથે કે ઈશ્વરે મારું સાંભળ્યું છે, મારા પ્રભુએ મને તજી દીધી નથી, મારા પ્રભુએ મને મૂકી દીધો નથી, તેમણે મારું સાંભળ્યું છે. અને જો વિશ્વાસ કરનારને માટે સઘળું શક્ય છે. મરનારની બહેનને પ્રભુ કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. Hallelujah, praise the lord. અને આવો આપણે પણ આજે ઈશ્વરનો મહિમા જોઈએ, આપણા વિશ્વાસ પ્રમાણે બનેલું આપણા જીવનમાં જોઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે તમારી આરાધના કરીએ છીએ. Thank you Lord, thank you Jesus, thank you, thank you પ્રભુ. તમારા બાળકો તરીકે સાંજના સમયમાં તમારી પાસે આવ્યા છે અને પ્રભુ, અમે જે કંઈ છીએ, જે કંઈ સારું છે, બધું જ પ્રભુ તમારા લીધે છે, તમારા દ્વારા છે, તમારા થકી થયું છે પ્રભુ. એના માટે અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ અને આરાધના કરીએ છીએ. જે પ્રાર્થનાઓ અમારા હકમાં સાંભળવામાં આવી છે તેના માટે પણ પ્રભુ અમે સ્તુતિ કરી છે, આનંદ કરી છે. અને જે પ્રાર્થના વિનંતી કરવામાં આવી છે એ પ્રાર્થના ઉપર તમે સાંભળી લીધી છે અને એના ઉત્તરો તમે ખચિત આપવાના છો, એવા વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારી આભાર સ્તુતિ કરીએ છીએ. Thank you પ્રભુ, thank you Lord, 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 thank you Jesus, thank you Jesus, thank you Lord. પ્રભુ, જેવી આખો દિવસ તમે અમારા પર કૃપા રાખી છે, હવે આગળના સમયમાં પણ એવી તમારી કૃપા અમારા પર રાખો, તમારી મોટી દયા અમારા પર રાખો.
અમારા કાનોમાં અમે અવાજ સાંભળીએ, શાંતિ જા મારા દીકરા, શાંતિ જા મારી દીકરી. ઇઝરાયેલના દેવ યહોવા તેમના પુત્ર ઈસુના નામમાં તમારી પ્રાર્થના સાંભળીને સ્વીકાર કરો. હા પ્રભુ, એક એક વિશ્વાસીઓ પ્રભુ આજે તમારો મહિમા જોવે અને ઘણા બધા લોકોને માટે તેઓ સાક્ષી રૂપ, નમૂના રૂપ બને અને ઘણા બધા લોકો પ્રભુ આજે સાક્ષીઓ આપે, સાક્ષીઓના મેળા ભરાય પ્રભુ. અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આનંદ સાથે, આભાર સુધીના નાદ સાથે પ્રભુ વાતાવરણ આજે સાંજે ગુંજી ઉઠે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેટલા વિશ્વાસ સાથે અમે પ્રાર્થના કરી રહ્યા છીએ પ્રભુ, એમ પૃથ્વી પરના પટ પરના એક એક લોકો તમને ઓળખે, જાણે અને પ્રાર્થના કરે અને તેઓ અનુભવ કરે અને તમારો મહિમા જુએ તેમના જીવનમાં પ્રભુ, એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે પ્રભુ, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા જેવું થવા દો પ્રભુ. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ પ્રભુ. હા પ્રભુ, અને જેમ પ્રભુ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો. અમારા બધાની સેવાઓ દ્વારા પ્રભુ એ દિવસ બહુ જલ્દીથી આવે પ્રભુ, કે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે. અમારી સેવાઓને આશીર્વાદિત કરો. એમાં રહેલી કઈ પણ એવી બાબત જો તમને નથી ગમતી તો પ્રભુ અત્યારે તમે દૂર કરજો પ્રભુ. હા, ફસલ પુષ્કળ છે પ્રભુ, મજૂરો થોડા છે પ્રભુ. તમારા મજૂરોને તમે બળવાન કરો, સામર્થ્યથી ભરી દો, તેમનું રક્ષણ કરો, તેમના જાનમાલનું રક્ષણ કરો પ્રભુ. તેમના મુખના શબ્દોને પ્રભુ તમે આશીર્વાદિત કરો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા આત્મા જીતી શકીએ આજે એવું થવા દેજો પ્રભુ. જેઓ શેતાની બંધનોમાં છે, દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, વ્યસનોમાં, ખોટા સંગમાં પ્રભુ કૃપાળુ કરીને પ્રભુ, કૃપાળુ દેવ દયા કરીને તમે એમને પાછા લાવો. પસ્તાવો કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, ખોટા એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકજનનો આશીર્વાદ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું તમે થવા દો. જે મકાન વેચાતું નથી આજે વેચાઈ જાય પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. જે મકાન ખરીદવું છે ખરીદી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ.
દરેકના દુઃખને દૂર કરજો, નાણાંનો આશીર્વાદ આપજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, જોબનો જોબને આશીર્વાદિત કરજો. તમારા બાળકોની સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ. મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપો પ્રભુ. જે બાબતો પ્રભુ તમારી આગળ મૂકવામાં આવી છે, યુબેસની પ્રાર્થના જેમ સાંભળી તમે, એમ મિનિસ્ટ્રી માટે પ્રભુ, તમારા લોકો માટે પ્રાર્થનાઓ સાંભળજો પ્રભુ. અમારી જે જરૂરિયાતની બાબતો પ્રભુ અમે તમારી આગળ મૂકી છે, એને પણ તમે નોંધમાં લેજો. તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ મોકલી આપજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ. દરેકની સેવાઓ દ્વારા તમે મહિમા પામ્યો અને સવારમાં ફરીવાર તમારું નામ લેવાની માટે તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.